નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. બેંક Nifty ની મંથલી એક્સપાયરીના દિવસે બજારમાં કોન્સોલિડેશન. Nifty અને સેન્સેક્સ મામૂલી ઘટાડા સાથેનો કારોબાર કરી રહ્યા છે, તો મિડકેપ ઇન્ડેક્સમાં 450 પોઈન્ટથી વધુનો ઘટાડો, પણ બેંક Nifty માં મામૂલી ખરીદદારી. સરકારી બેંકો અને IT શેર્સમાં સૌથી વધુ નફા વસૂલી. બંને સેક્ટર ઇન્ડેક્સ 1% જેટલા ઘટ્યા, ત્યારે IT કંપનીઓમાં ઓરેકલ ફાઇનાન્સ 4% ઘટ્યો, તો સરકારી બેંકમાં ઘટ્યો પંજાબ નેશનલ બેંક, સાથે બંધન બેંક અને આરબીએલ બેંકમાં પણ ઘટાડો, તો ફિનાન્શિયલ અને મેટલ સેક્ટરમાં સામાન્ય ખરીદદારી. સોનામાં રેકોર્ડ પર રેકોર્ડનો સિલસિલો યથાવત. એમસીએક્સ પર ગોલ્ડ ફ્યુચર્સ 76,000ને પાર નીકળ્યો. ઇન્ટરનેશનલ માર્કેટમાં નવા શિખરે પહોંચ્યો ભાવ. મિડલ ઇસ્ટમાં સંકટ વધતા અને ડોલરમાં નરમાશથી મળ્યો સપોર્ટ. નથી અટકી રહ્યો આઈએક્સનો ઘટાડો. કાલે લગભગ 12% ઘટ્યા બાદ આજે ફરી 5%ના ઘટાડા સાથે 200 રૂપિયાની નીચે આવ્યો. બીજી તરફ ડાબરમાં આજે 5%નો ઘટાડો. વાયદાનો ટોપ લૂઝર બન્યો. યુબીએસે કંપનીની રેટિંગ બાયથી ઘટાડીને ન્યુટ્રલ કરી. અને દેશના સૌથી મોટા આઈપીઓને સેબી તરફથી મળી મંજૂરી. હુન્ડાઈ મોટરના 3 બિલિયન ડોલરનો ઇસ્યુ આવી શકે છે ઓક્ટોબરમાં. ત્યાં જ બીજી બાજુ સ્વિગીના 1.25 બિલિયન ડોલરના આઈપીઓને પણ મંજૂરી. અને ગુડ આફ્ટરનૂન અને Market પર નજર કરો, આજે સબડ્યુડ Market છે. આજે બેંક Nifty ની એક્સપાયરીનો દિવસ છે. થોડો જે પોઝિટિવ કારોબાર થઈ રહ્યો છે બેંક Nifty માં થઈ રહ્યો છે, 15 બેઝિસ પોઈન્ટનો એક 80 એક પોઈન્ટ સાથે 54,047ના લેવલ્સ. પણ સેન્સેક્સ અને Nifty અને મિડકેપ જુઓ તો ત્યાં આપણને લાલ નિશાનમાં કારોબાર જોઈ રહ્યા છે અને વધારે જે ઘટાડો આપણે જોઈ રહ્યા છે આજે સવારથી મિડકેપમાં જોયો છે. 500 પોઈન્ટના ઘટાડા સાથે 60,355ના લેવલ પર કામકાજ કરી રહ્યો છે. Nifty 25,910ના લેવલ પર અત્યારના કામકાજ કરી રહ્યું છે. 11 બેઝિસ પોઈન્ટનો એક ડાઉનટર્ન છે અને જો સેન્સેક્સની વાત કરીએ તો 84,888ના લેવલ તમને અત્યારના દેખાશે. ત્રણ એક બેઝિસ પોઈન્ટ, એટલે કે ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં અત્યારના કામકાજ કરી રહ્યા છે. Market બ્રેથ નેગેટિવ છે 1570 કાઉન્ટરમાં, જ્યારે તમને વેચવાલી દેખાશે. 880 કાઉન્ટરમાં તમને અત્યારના ખરીદી થતા આવતી દેખાઈ રહી છે. અને જો ઇન્ડિયા વિક્સ પર નજર કરી લઈએ તો અહીંયા નિયરલી 1.25 ટકાથી ઉપરના ઘટાડા સાથે અહીંયા, સોરી, 1.75 ટકાના ઘટાડા સાથે 13.16ના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ ટ્રેડ કરતું દેખાશે. આજે જે સેક્ટર્સ જે પ્રેશર આપી રહ્યા છે માર્કેટમાં એ છે પીએસયુ બેંક્સ અને IT કાઉન્ટર્સથી પણ તમને અહીંયા એક સારું એવું પ્રેશર બનતું દેખાઈ રહ્યું છે. પણ વધારે વાતચીત કરીશું આપણા ગેસ્ટ સાથે અને આપણી સાથે જોડાઈ ગયા છે જેએમ ફાઇનાન્શિયલ્સના તેજસ શાહ. તેજસભાઈ, ઘણું સ્વાગત છે. અને આજે Market થોડા નરમ જ રહ્યા છે સવારથી, જે સ્લાઇટિશ પોઝિટિવ કારોબાર થઈ રહ્યો છે બેંક Nifty માં થઈ રહ્યો છે. આજે એક્સપાયરી છે અહીંયા વીકલી, પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો Market અત્યારે, આગળ જતાં તમને કેવું લાગે?
ગુડ આફ્ટરનૂન તમને તમામ દર્શકોને. Nifty એ ગઈકાલે એક રેકોર્ડ ઊંચાઈનો હાઈ બનાવ્યો હતો 26,011નો અને પછી થોડું પ્રોફિટ બુકિંગ આપણે જોયું છે. આ આપણે જોઈ રહ્યા છે કે આ એક સાઇડવેઝ કન્સોલિડેશન થઈ રહ્યું છે અને ઘણું હેલ્ધી છે. આપણે ઓલમોસ્ટ 2 મહિનામાં રેલી જોઈ Nifty માં 25,000થી લઈને 26,000માં, તો 26,000ના સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ પર થોડું પ્રોફિટ બુકિંગ આવે એ એક સ્વાભાવિક છે અને એક નોર્મલ પ્રોસેસ છે ને it is a healthy process. Bank Nifty બી જોઈએ તો આપણે બેંક Nifty માં લાસ્ટ વીકમાં ફ્રાઈડેના સેશનમાં એક બ્રેકઆઉટ જોયું હતું 53,350ની ઉપર, જે એનો પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતો. અને આજના સત્રમાં બી આપણે જોઈ રહ્યા છે થોડું સાઇડવેઝ કન્સોલિડેશન, એ બી ઘણું સારું છે. જેમ કે પ્રાઇસ રિટ્રેસમેન્ટ થતું નથી અને સાઇડવેઝ કન્સોલિડેશન થાય છે, એ વધારે હેલ્ધી છે. તો 26,000નું એક રેઝિસ્ટન્સ છે, જેવું પાર કરશે મને લાગે છે ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે Nifty માં અને 26,200થી લઈને 26,250ના લેવલ બી Nifty માં જોઈ શકાય. નીચેમાં જે મેજર સપોર્ટ છે Nifty માં એ કરીબન છે 25,850 અને 25,700. જ્યાં સુધી આ બંને સપોર્ટ લેવલ ઇન્ટેક્ટ છે, અમને લાગે છે સુનર ઓર લેટર Nifty 26,000નું લેવલ ક્રોસ કરશે અને 26,200 સુધીના બી લેવલ આપણે જોઈ શકશું. બેંક Nifty ની વાત કરીએ, જેમ કે મેં જણાવ્યું, બેંક Nifty માં 53,350ની ઉપર એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે ફ્રાઈડેના સેશનમાં અને બેંક Nifty માં બી આપણે એક સારી એવી રેલી જોઈ છે છેલ્લા 10-15 દિવસમાં ઓલમોસ્ટ 2થી 3 હજાર પોઈન્ટની. તો થોડું પ્રોફિટ બુકિંગ આવે એક સ્વાભાવિક છે અને એક હેલ્ધી કરેક્શન છે. બેંક Nifty માં જો અહીંયાથી થોડો ઘટાડો આવે 200-300 પોઈન્ટનો, તો પોઝિશનલ વ્યૂ લઈને બાય કરવું જોઈએ 53,000ના સ્ટોપ લોસથી. મને લાગે છે આવનારા 10થી 15 દિવસ સુધીમાં અગર કોઈનો બ્રોડર વ્યૂ હોય તો બેંક Nifty માં આપણે 55,555 સુધીના બી લેવલ જોઈ શકશું.
ઓકે, 55,555 ઓલ ફાઇવ્સમાં આપણે અહીંયા ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ. અહીંયા ઓફકોર્સ 53,000ના સ્ટોપલોસથી અહીંયા કામકાજ કરી શકીએ છીએ. બસ 100-200 પોઈન્ટનો જો ઘટાડો આવે તો ખરીદી અહીંયા ઇનિશિએટ કરી શકીએ છીએ. એક પોઝિટિવ ટ્રેન્ડ પર અત્યારના Nifty Bank જોઈ રહ્યા છે ને ઓફકોર્સ આજે વીકલી નહીં, મંથલી આજે એક્સપાયરી છે, કારણ કે નેક્સ્ટ વેનસડેના રજા હશે 2જી ઓક્ટોબરની. અને ઓફકોર્સ સેમ Nifty પણ ટ્રેન્ડ કરી રહ્યો છે, 26,200ને પહોંચી શકે છે જો 26,000ના લેવલ્સ સરપાસ કરે છે તો. એટલે અહીંયા પણ એક પોઝિટિવ મત બનતો દેખાઈ રહ્યો છે અત્યારના. આ પણ આપણે આગળ ચાલીશું અને આજે ઘણા બધા સ્ટોક્સ એન્ડ ન્યૂઝ છે. જો તેજસભાઈ નજર કરવી હોય તો પિરામલ ફાર્મા, જેને એક Brokerage હાઉસે અપગ્રેડ કર્યું છે, એટલે આજે અહીંયા સારી એવી તેજી ચાલી રહી છે. આઈએક્સ આપણે જોઈ રહ્યા છીએ કે સતત ફોલ થઈ રહ્યો છે. બીજી બાજુ આપણે જોઈએ તો ઇઝી ટ્રીપ, because promoter એક સ્ટેક સેલ કરી રહ્યો છે, તો અહીંયા એક આપણે નરમાશ જોઈ રહ્યા છે. અને ડાબરને યુબીએસે ડાઉનગ્રેડ કર્યો છે. આ ચારેય કાઉન્ટર્સ માંથી કોઈ તમને ઇન્ટરેસ્ટ કરે અત્યારના?
મારા હિસાબથી આ ચારે કાઉન્ટરમાંથી પિરામલ ફાર્માનું સૌથી સ્ટ્રોંગ કાઉન્ટર છે. ચાર્ટના હિસાબે સ્ટોકે ભલે આજે થોડો ઘટાડો આપ્યો છે, પણ એની જે 20 દિવસની મૂવિંગ એવરેજ છે એ હજુ બી hold કરી રહી છે. 216 અને 215ની આજુબાજુ સ્ટ્રોંગ સપોર્ટ છે સ્ટોકમાં. જ્યાં સુધી બ્રેક નથી કરતું, મને લાગે છે આ ઘટાડામાં બાઇંગ કરવું જોઈએ. ઉપરમાં ફરીથી મને લાગે છે રિસન્ટલી સ્વિંગ હાઈ બનાવ્યો તો 11 સપ્ટેમ્બરમાં 244ની આજુબાજુ એ રીટેસ્ટ થઈ શકે છે.
પિરામલ ફાર્મા તરફ તમે નજર રાખી શકો છો. બીજો એક કાઉન્ટર ઝોમેટો, જેનો સ્વિગીનો હવે આપણે નવેમ્બરમાં આઈપીઓ આવતા જોઈશું અને ઝોમેટોમાં આપણે સારી એવી મુવમેન્ટ જોઈ છે. ગમે અત્યારના તમને કાઉન્ટર આ?
હા, ઝોમેટો એક સ્ટ્રોંગ કાઉન્ટર છે. 269 અને 270ની આજુબાજુ એક મેજર પોઝિશનલ સપોર્ટ છે. જ્યાં સુધી આ સપોર્ટ બ્રેક નથી કરતો, મને લાગે છે ઉપરમાં 300, 305 સુધીના લેવલ બી આ સ્ટોકમાં જોઈ શકાય અને 305નું લેવલ જો સરપાસ થાય તો 15થી 20 દિવસના હિસાબે 321 સુધીના બી ટાર્ગેટ આવી શકે. તો આ સ્ટોકમાં બી બાય ઓન ડિપ્સની રણનીતિ રાખવી જોઈએ with a stop loss below 269.
Buy on ડિપ્સની રણનીતિથી અહીંયા કામકાજ કરી શકો છો. 269 રૂપિયાની આસપાસના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા ખરીદી કરી શકો છો. એક સ્ટ્રોંગ કાઉન્ટર આ ઝોમેટો છે. 321ના આપણે ઇવેન્ચ્યુઅલી અહીંયા ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ. સવાલ જવાબ સાથે શરૂઆત કરીશું. મહર્ષિ, તમે 2 દિવસથી જે એક મને કાઉન્ટર પૂછી રહ્યા છો, સોરી, મારાને ડ્યુરિંગ the show time નથી હોતો, પણ એ અમે કવર નથી કરતા, એટલે તમને અમે જવાબ નહીં આપી શકીએ. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે મોઇઝ હસનાનીનો આવી રહ્યો છે. અદાની ટોટલ ગેસ 810 રૂપિયાના એમની પાસે કાઉન્ટર છે, શું કરવું જોઈએ?
810નું સ્ટોકનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું વીક છે. સ્ટોકનું લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન છે. સ્ટોકે રિસન્ટલી એક સ્વિંગ લો બનાવ્યો હતો 773નો, એના પછી એક રેલી જોઈ, પણ એ રેલી હાયર લેવલ પર સસ્ટેન નહીં થઈ. જે એનું રેઝિસ્ટન્સ છે એ કરીબન 850થી લઈને 895ની આજુબાજુ બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી આ સ્ટોક કુદાવતું નથી, મને લાગે છે થોડું સેલિંગ પ્રેશર યથાવત રહેશે. એમને એક સ્ટોપ લોસ રાખવો જોઈએ 775નો. અગર 775ની નીચે સ્ટોક બંધ આપે તો એક્ઝિટ કરવું જોઈએ.
તો 775 રૂપિયાના સ્ટોપ લોસથી તમે ઊભા રહો, એની નીચે જો કાઉન્ટર જાય છે તો તમને ક્વિકલી ફાસ્ટ એક્ઝિટ થવાની સલાહ મળતી દેખાઈ રહી છે. પવન પટેલ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, આઈએક્સ અને ટાટા મોટર્સ શોર્ટ ટર્મ માટે અત્યારના એન્ટ્રી પોસિબલ છે કે નહીં? શું વ્યૂ રહેશે આપનો, તેજસભાઈ?
તો આઈએક્સમાં આપણે 2 દિવસમાં એક સારો એવો ઘટાડો જોઈ નાખ્યો છે. 244થી સ્ટોક આજે નીચેમાં 199નો ભાવ બતાવ્યો તો ઓલમોસ્ટ 18થી 20%નો ફોલ જોયો છે. 200 રૂપિયાનો એક સાયકોલોજીકલ સપોર્ટ છે, પ્લસ એની જે 50 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે એ બી કરીબન 201 રૂપિયા 80 પૈસાની આજુબાજુ છે. તો આજનો જે લો બનાવ્યો છે 199 હાફનો, ઓલમોસ્ટ આપણે પ્લસ માઇનસ 50 પૈસા આમ પકડી લેશું, તો 199નું લેવલ બ્રેક નથી થતું, તો મને લાગે છે અહીંયાથી એક પુલબેક રેલી સ્ટોકમાં આવી શકે. તો ટુવર્ડ્સ the end અગર આ સ્ટોક 199ની ઉપર hold કરે તો એક પુલબેક રેલી માટે, શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે બાય કરી શકાય છે with stop loss below 199.
Okay, તો 199 will play as a crucial levels. અહીંયા જો એનાથી નીચે નથી જતો તો મે બી એક પુલ બેક આપણે રેલી જોઈ શકીએ છીએ. તો ત્યારે તમે મે બી તમે એક વેટ એન્ડ વોચ પર રાખજો અને ત્યારે 199ની નીચેના સ્ટોપ લોસ સાથે તમે કામકાજ કરી શકો છો. પણ જોવું રહ્યું કે કઈ રીતના આ કાઉન્ટર hold કરે છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને તેજસભાઈ, જે બીજો પાર્ટ ઓફ એમનો સવાલ હતો, ટાટા મોટર્સ ખરીદી ઇનિશિએટ કરી શકાય અત્યારના?
ટાટા મોટર્સમાં મારા હિસાબથી થોડું વેઇટ કરવું જોઈએ. આ સ્ટોકનો જે સપોર્ટ છે, લોંગ ટર્મ સપોર્ટ, એ કરીબન આવી રહ્યો છે 935-40ની આજુબાજુ. જો ત્યાં સ્ટોક આવે તો એકવાર ત્યાં રિસ્ક લઈને બાય કરી શકાય with stop loss below 900. Current level પર બાય કરવાનું એડવાઇઝેબલ નથી, કારણ કે થોડું હજુ ચાર્ટ સેટઅપ હજુ બી વીક છે.
હજી ચાર્ટ સેટઅપ વીક છે તો હમણાં ખરીદી કરવાની નહીં. 935ની આજુબાજુ તમે ખરીદી કરજો ત્યારે 900 રૂપિયાના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ છે એ આવી રહ્યો છે, વન સેકન્ડ, અદાની ટોટલ ગેસ મેં લીધું. સીએસસી અને બીપીસીએલમાં કરંટ Market પ્રાઇસથી ખરીદી કરવી છે, તરુણ જાનીને કરી શકે?
બીપીસીએલનું થોડું ચાર્ટ સેટઅપ વીક છે, તો મારા ખ્યાલથી બીપીસીએલ અવોઇડ કરવું જોઈએ. સીઈએસસીમાં ડેફિનેટલી બાય કહી શકાય. એક માઇનર ડીપ આવે તો જરા સ્ટોક થોડો 3 દિવસમાં ઘણો એવો ચાલી ગયો છે. 186 વાળો ઓલમોસ્ટ 207 મારો તો 10% સ્ટોક ચાલી ગયો છે. તો અહીંયાથી જો માઇનર ડીપ આવે 202, 201ની આજુબાજુ તો ડેફિનેટલી બાય કરવું જોઈએ with stop loss below 194. ઉપરમાં ટાર્ગેટ રહેશે 210 અને અગર એ સરપાસ કરે છે તો મને લાગે છે 218 સુધીના બી લેવલ આપણે સ્ટોકમાં જોઈ શકશું.
ઓકે, તો થોડું ડીપ આવવા દો. 201ની આસપાસ તમે ખરીદી કરજો ત્યારે 194 રૂપિયાની આસપાસ તમે સ્ટોપ લોસ મેન્ટેન કરજો અને તમને અહીંયા ટાર્ગેટ્સ 210 પ્લસના મળી શકે છે. તો થોડુંક એક કુલ ડાઉન થવા દો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે દીપક પટેલનો આવી રહ્યો છે અમદાવાદથી. અને દીપકભાઈ, સવારે હું તમને યાદ કરતી હતી કારણ કે આ કાઉન્ટર હોય તો મને થયું કે તમારો સવારે જ કેમ સવાલ નહીં આવ્યો. ઇઝ my trip અને ઇઝી ટ્રીપના કાઉન્ટર પર તમને 2 દિવસ પહેલાં પણ અમને આ સવાલ પૂછ્યો હતો અને આજે આપણે આ સમાચાર જોયા કે પ્રમોટર સ્ટેક થોડા વેચી રહ્યા છે. 15,000 કાઉન્ટર્સ છે, 45 રૂપિયાના ભાવના છે. શું કરવું જોઈએ અત્યારના?
એક્ઝિટ થઈ જવું જોઈએ કે ઊભા રહી શકે છે? ઓલ્ધો એમની I think આ લોંગ ટર્મથી એમની પાસે આ કાઉન્ટર છે, તેજસભાઈ.
જો આ સ્ટોકનો જે સપોર્ટ હતો 38 રૂપિયાનો, એ બહુ સ્ટ્રોંગ સપોર્ટ હતો. સ્ટોકે આજે બ્રેક કર્યો છે, તો આ જો નેક્સ્ટ એક બે દિવસમાં અગર 38 રૂપિયાની નીચે જ સ્ટોક hold કરે છે તો મારા હિસાબથી જે બી ઉછાળો મળે એમના એમાં એક્ઝિટ કરવું જોઈએ. સ્ટોકનું જે ચાર્ટ સેટઅપ છે, ઓલમોસ્ટ ડેલી પર તો વીક જ છે, પણ વીકલી ચાર્ટ પર બી ચાર્ટ સેટઅપ વીક થવાનું ટેકનિકલી ઇન્ડિકેશન આપી રહ્યું છે. તો એક 38ની નીચેનો બંધ જો ટુમોરો સેશન જે વીકલી ક્લોઝિંગ છે એમાં આવી જાય તો મારા હિસાબથી એક્ઝિટ કરવું જોઈએ પુલબેક રેલીમાં,
ઓકે, તો થોડા ઉછાળે એક્ઝિટ કરી લો દીપકભાઈ. ઘણા વખતથી તમારી પાસે છે, ઘણી વખત અમે તમને ઓપિનિયન્સ પણ આપ્યા છે આ કાઉન્ટર પર, તો without bearing much loss તમારે એક એક્ઝિટ થવાની હવે રણનીતિ બનાવવી જોઈએ. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ છે બીસીએલ ઇન્ડિયાના કાઉન્ટર પર મિડ ટર્મ વ્યૂ શું રાખી રહ્યા છો? મહર્ષિ જોશીનો સવાલ છે.
જે 59 રૂપીસની આજુબાજુ ટ્રેડ થઈ રહ્યો છે, રાઈટ?
વેલ, મારે પણ જોવું પડશે, પણ
મોસ્ટલી આ સ્ટોક હમણાં 60ની આજુબાજુ ટ્રેડ થઈ રહ્યો છે. બીસીએલ ઇન્ડસ્ટ્રી સ્ટોકનું ચાર્ટ સેટઅપ થોડું સાઇડવેઝ ટુ માઇલ્ડલી પોઝિટિવ છે, તો કોઈની પાસે લોંગ પોઝિશન હોય તો hold કરી શકાય છે with a stop loss below 56 half. Chart સ્ટ્રક્ચરમાં એટલી કોઈ મજા નથી, પણ ઓલરેડી પોઝિશન લોંગ હોય તો hold કરો with a stop loss below 56 half. કરંટમાં કોઈ બાય રિકમેન્ડેશન છે નહીં.
તો અત્યારના બાય રેકમેન્ડેશન છે નહીં બીસીએલ ઇન્ડસ્ટ્રીઝના કાઉન્ટર પર. આ એક સલાહ બની રહી છે. મહર્ષિ, આવા બધા કાઉન્ટર્સમાં તમે I hope કે તમે આવા કાઉન્ટર્સ પર બહુ કામકાજ નહીં કરો, કારણ કે તમારો બીજા જે મેં ચોઇસ જોયો છે એ નો પ્રોપર છે. એલઆઈસીના કાઉન્ટર પર છે સચિન દાવડાનો સવાલ, અત્યારના ખરીદી કરવી હોય તો કરી શકાય?
જો અગર એ લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય તો મારા હિસાબથી અહીંયાથી કોઈ માઇનર ડીપ આવે અને 965, 970ની વચ્ચે સ્ટોક આવે તો that will be ideal level to go long. Current ભાવમાં સ્ટોકમાં કોઈ બાય મોમેન્ટમ છે નહીં. Stock lower top lower bottom બનાવી રહ્યું છે અને એની જે શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજીસ છે 20 દિવસ અને 50 દિવસ, એની નીચે બી ટ્રેડ કરી રહ્યું છે. તો 965, 970ની આજુબાજુ લોંગ પોઝિશન બનાવી શકે with a stop loss below 925.
તો 970ની આસપાસ આવે છે, પછી તમે એક લોંગ પોઝિશન બનાવો ત્યારે 920 રૂપિયાની આસપાસ તમે એક સ્ટોપ લોસ રાખજો, તો થોડો એને કુલ ઓફ થવા દો એક 50 રૂપિયાની આસપાસ. ઝી એન્ટરટેનમેન્ટ આજે આ કાઉન્ટર પણ ચર્ચામાં છે, મોઇઝ હસનાની, કારણ કે એમને ફંડ રેઝ કરવા માટે વાતચીત કરશે, બોર્ડ મીટ બોલાવશે. કઈ રીતના તમે જુઓ છો ઝી એન્ટરટેનમેન્ટ?
ઝી એન્ટરટેનમેન્ટનું કાઉન્ટર ઘણું વીક છે. સ્ટોક છેલ્લા ઘણા દિવસથી લોઅર ટોપ લોઅર બોટમના ફોર્મેશનમાં છે અને બેઝ ફોર્મેશનનું કોઈ ઇન્ડિકેશન છે નહીં, તો મારા હિસાબથી આ સ્ટોકમાં હમણાં દૂર રહેવું જોઈએ. લોંગ ટર્મ સપોર્ટ આ સ્ટોકનો છે કરીબન 114નો. જો ત્યાં સ્ટોક આવે તો આપણે પછી ફરીથી એકવાર સ્ટોકને રિવ્યુ કરશું.
ઓકે, તો હમણાં ઓફકોર્સ અને વેઇટ એન્ડ વોચ પર રાખો, હમણાં કોઈ એક્શન લેવી ન જોઈએ, વીક કાઉન્ટર છે. જગદીશ રબારીનો નેક્સ્ટ સવાલ છે, Nifty 50નો એમને ઓક્ટોબર ફ્યુચર બાય કરવો છે, કરી શકે? કયા ટાર્ગેટ અને સ્ટોપલોસ રાખવા જોઈએ?
મારા હિસાબથી અગર જો એમને ઓક્ટોબરના હિસાબે બાય કરવું હોય તો થોડું વેઇટ કરવું જોઈએ. અગર જો સ્પોટમાં અગર Nifty અગર 25,700થી લઈને 25,800ની વચ્ચે આવે તો ત્યારે બાય કરવું જોઈએ with a stop loss below 25,500 level અને ટાર્ગેટ રહેશે ઓક્ટોબર એન્ડના હિસાબે 26,500નો.
ઓકે, તો થોડું વેઇટ કરો. 26,500ના ટાર્ગેટ માટે તમે ઓક્ટોબર માટે લઈ શકો છો, પણ થોડું વેઇટ એન્ડ વોચ કરીને પછી આપણે કરી શકીએ છીએ, કારણ કે હજી થોડોક સમય બાકી છે. એટલે નવી સિરીઝ આપણે નેક્સ્ટ પરમ દિવસથી આવતા જોઈશું, એટલે અત્યારના તમને વેઇટ એન્ડ વોચનો સલાહ મળતી દેખાઈ રહી છે. પણ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક કરી લઈએ, પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને પંકજ કનખરાનો સવાલ છે, ટાટા સ્ટીલ અત્યારના શોર્ટ ટર્મ માટે ખરીદી કરી શકાય, તેજસભાઈ?
યા, ડેફિનેટલી ટાટા સ્ટીલમાં એન્ટ્રી કરવી જોઈએ. સ્ટોકે ઓલમોસ્ટ 15થી 20 દિવસના કન્સોલિડેશન પછી ગઈકાલના સેશનમાં થોડું બ્રેકઆઉટ આપ્યું છે, તો એક જો હલકું ડિપ મળે તો બાય કરવું જોઈએ. અરાઉન્ડ 158, 159ની વચ્ચે સ્ટોપ લોસ રાખવાનો રહેશે 152નો અને ઉપરમાં જે ટાર્ગેટ બેસી રહ્યા છે આમાં એ 169નું લેવલ છે ફર્સ્ટ ટાર્ગેટ, અને અગર એ સરપાસ કર્યું તો આપણે 177 સુધી બીના ટાર્ગેટ બી જોઈ શકશું.
ઓકે, તો યસ, તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. 152 રૂપિયાનો સ્ટોપ લોસ, 169 રૂપિયાનો ફર્સ્ટ ટાર્ગેટ અને એ સરપાસ કરે છે તો 177 રૂપિયાના પર તમને ટાર્ગેટ સુધી આ કાઉન્ટર પહોંચી શકે છે, તો તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ અને એ સવાલ I think મેં મઝગાંવ ડોક્સ પર આવતા જોયો, મોઇઝ હસનાનીનો છે. એમની પાસે 4650ના કાઉન્ટર છે. હવે શું કરવું જોઈએ અહીંયા? જો એવરેજ કરવા હોય કે બીજા એડ કરવા હોય તો કરી શકાય કે નહીં? કારણ કે એમની પરચેસ પ્રાઇસ 4650ની આસપાસની છે અને આજે આપણે આ કાઉન્ટર Stock In News પણ છે, કારણ કે એમને 6થી 6 પ્લસ 4 વધારે ના એક મલ્ટીપર્પઝ વેસલ્સ માટે ડેનમાર્કથી ઓર્ડર મળ્યો છે અને અહીંયા આપણે સારી એવી ડિફેન્સ કાઉન્ટર્સમાં તેજી પણ જોઈ છે. પણ મઝગાંવ ડોક કેવો લાગે?
ચાર્ટિકલી સ્ટોક હજુ બી વીક છે. સ્ટોક એક કરેક્શન મોડમાં છે અને લોંગ ટર્મ સપોર્ટ જે એનો બેસી રહ્યો છે એ તો ઘણો નીચે છે, 3400ની આજુબાજુ, બટ ઇમિડિયેટ બેસિસ પર 4000નો સપોર્ટ છે, તો મારા હિસાબથી 4000ના સ્ટોપ લોસ એ hold કરી શકે છે સ્ટોકને. અગર આ સ્ટોક 4450ની ઉપર જશે તો ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવશે અને પછી એમનો ભાવ બી આવી શકે, તો hold કરો with stop loss below 4000.
Okay, stop loss 4000ની આસપાસનો તમે રાખીને hold કરજો. જો નવી ખરીદી કરવી હોય તો 4400 કયો લેવલ્સ તમે કયા, તેજસભાઈ? સોરી.
હિસાબથી નવી ખરીદી અવોઇડ કરવી જોઈએ. બાઇંગ મોમેન્ટમ જે આવશે એ 4400.
ઓકે, તો હમણાં નવી ખરીદી અવોઇડ કરવી જોઈએ. 4450ના જે લેવલ્સ પાસ કરે છે પછી બાઇંગ મોમેન્ટમ આવી શકે છે, તો અત્યારના જેટલા છે એટલા તમે hold કરી શકો છો, કારણ કે તમારી ભાવ 4650નો છે એટલે I think you will be worried, પણ અત્યારના નવી ખરીદીની અમે સલાહ નથી આપી રહ્યા. નેક્સ્ટ સવાલ પર જઈશું. રિલાયન્સ ના કાઉન્ટર પર નહીં, પણ જે એક બીજો કાઉન્ટર જે છે, જે આજે ઘણો માં આપણે એક્શન જોઈ રહ્યા છે ને એ છે ગોદરેજ ઇન્ડસ્ટ્રી. ગોદરેજ પ્રોપર્ટીઝમાં અહીંયા એક સારું એવું વોલ્યુમ એક્શન જોઈ રહ્યા છે. ફ્યુચર્સમાં પણ સારું એવું ખરીદી થઈ રહ્યા છે. ગોદરેજ પ્રોપર્ટીઝ કેવું લાગે તમને?
રિયલ એસ્ટેટ સ્ટોકમાં આપણે છેલ્લા 2-4 દિવસથી સારું ટ્રેક્શન જોયું છે. ગોદરેજ પ્રોપર્ટીઝની વાત કરીએ તો મારા હિસાબથી ગોદરેજ પ્રોપર્ટીઝ એ જે એનો પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ છે, જે 3402ની આજુબાજુ છે, એ ઓલમોસ્ટ રીટેસ્ટ કહી શકે છે. ત્યાં સારું સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, તો અહીંયાથી બી 1થી 2 ટકાની અપમૂવ પોસિબલ છે, પણ અરાઉન્ડ 3400ની આજુબાજુ આપણે પ્રોફિટ બુકિંગ આવી શકે છે સ્ટોકમાં.
3400ની આજુબાજુ એક પ્રોફિટ બુકિંગ અહીંયા આવી શકે છે ગોદરેજ પ્રોપર્ટીઝમાં. મહર્ષિ જોશીનો છે, રિલાયન્સ પાવર પર એક મિડ ટર્મ વ્યૂ જોઈએ છે. ગઈકાલે આપણે સમાચાર જોયા હતા કે બોર્ડે અપ્રુવલ આપ્યા છે પ્રેફરન્શિયલ્સ ઇસ્યુ કરવા માટે. કઈ રીતના તમે જોઈ રહ્યો છો રિલાયન્સ પાવરને?
જો આ સ્ટોક તો હમણાં કન્ટિન્યુઅસલી સર્કિટ જ મારી રહ્યો છે, તો આવા સ્ટોકમાં તો રિસ્કી ટ્રેડરો જ એન્ટ્રી કહી શકાય. પણ આ સ્ટોકમાં જો 41ની ઉપર બંધ આપે છે તો મને લાગે છે આ સ્ટોકમાં એક ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે અને સ્ટોક 50 રૂપિયા સુધી બી જઈ શકે. સો બે ટાર્ગેટ્સ બની રહ્યા છે લોંગ ટર્મના હિસાબે અગર જોતા હોય તો એક ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ છે 50 રૂપિયાનો અને 6 મહિનાના હિસાબથી ટાર્ગેટ જોશું તો 65 સુધી બી આ સ્ટોકમાં લેવલ આવી શકે છે અને stop loss will be around 34 level.
Okay, તો 34 રૂપિયાનો સ્ટોપ લોસ, ઇમિડિયેટ લેવલ્સ પર 50 રૂપિયાનો ટાર્ગેટ આવી શકે છે અને લોંગ ટર્મ 6 મહિનામાં 65 રૂપિયાનો તમને અહીંયા ટાર્ગેટ જોવા મળી શકે છે. પણ અત્યારના સર્કિટ ટુ સર્કિટ છે, એટલે અહીંયા આપણે એક વોચ આઉટ કરવાનું રહેશે. તમે 41 રૂપિયાના એક લેવલ્સ મેન્ટેન કર્યા હતા, એ શેના માટે હતા તેજસભાઈ?
જે એનો ફિબોનાકી રિટ્રેસમેન્ટ હતો, જે એન્ટાયર ફોલનો, એ 41 રૂપિયાની આજુબાજુ હતું. આ સ્ટોક 2018માં 65 રૂપિયાથી આ સ્ટોક પડ્યો હતો અને નીચેમાં જે એને સ્ટોકે 1 રૂપિયા 25 પૈસાની આજુબાજુ બોટમ બનાવ્યું હતું. તો આ જે ક્વાર્ટરલી ચાર્ટ પર આનું તમે ફિબોનાકી રિટ્રેસમેન્ટ લેવલ જોશો તો 61.8% ફિબોનાકી રિટ્રેસમેન્ટ લેવલ 41ની આજુબાજુ આવે છે. સો જો વીકલી ક્લોઝિંગ આ ફ્રાઈડેનું 41ની ઉપર આવે તો મારા હિસાબથી જે લેવલ્સ મેં સ્પેસિફાઈ કર્યા છે 50 અને 65ના, એ લોંગ ટર્મના હિસાબે આવી શકે છે.
તો એ 41 રૂપીઝના લેવલ્સ ધ્યાનમાં રાખવા ઘણા જરૂરી છે. આ વીક બાય એન્ડ આ જો લેવલ્સ મેન્ટેન કરે છે તો તમને જે ટાર્ગેટ જણાવવામાં આવ્યા છે 50 રૂપિયા ઇમિડિયેટલી અને 65 રૂપિયા 6 મહિનામાં તમને જોવા મળી શકે છે. તો રિલાયન્સ પાવરમાં ખાસ એક વોચ રાખવો જોઈએ. પણ ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. તેજસભાઈ, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
હા, તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, કારણ કે લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.